નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે ધોરણ 10 ગણિત સ્ટાન્ડર્ડ પ્રથમ પરીક્ષા વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ વિભાગ 2નું પ્રકરણ નંબર 2 અસાઇનમેન્ટ સોલ્યુશન. તો ચાલો મિત્રો, આપણે સોલ્યુશન જોઈએ.
તો મિત્રો, હવે આપણે અહીંયા પ્રકરણ નંબર 2 જોઈએ. તો એ પ્રકરણ નંબર 2 જોતા પહેલાં મિત્રો, તમારે યાદ રાખવાનું છે કે પ્રકરણ નંબર 1નું સ્ટાન્ડર્ડનું આપણે સોલ્યુશન ઓલરેડી યુટ્યુબ ચેનલ પર આવી ગયું છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અહીં ક્વેશ્ચન છે કે દ્વિઘાત બહુપદી એક્સ સ્ક્વેર પ્લસ બે એક્સ આ 2 રૂટ પાંચ એક્સ માઇનસ 15ના શૂન્ય શોધો. તો મિત્રો, તમને 15ના અવયવ પાડતા આવડવા જોઈએ. 15 એટલે 3 5 15. તો મિત્રો, અહીંયા પહેલાં લખું એક્સ સ્ક્વેર વત્તા 2 રૂટ પાંચ એક્સ માઇનસ 15, બરાબર. પહેલાં તો એક્સ સ્ક્વેર લખી દેવાના. ત્રણના અવયવ શું થાય? આ 15ના અવયવ શું થાય? તો 3 5 15 આમ લખી શકાય મિત્રો. 3 રૂટ, આ એમ નહીં લખાય મિત્રો, 3 ગુણ્યા 5 રૂટ 5 લખી શકાય મિત્રો, બરાબર. એટલે હવે શું થઈ જાય મિત્રો? જો 3 ગુણ્યા 5 રૂટ 5 એટલે 5 બરાબર 15 આવી ગયું ને મિત્રો. એટલે આપણે આનો ફોર્મ્યુલાનો ઉપયોગ કરીશું, બરાબર. તો અહીંયા પહેલાં શું લખીએ મિત્રો આપણે? તો અહીં એક્સ સ્ક્વેર માઇનસ આપણે અહીં મિત્રો લખી શકાય કે શું બે રૂટ લાવવાના છે ને, તો અહીંયા મિત્રો આપણે 3 રૂટ પાંચ એક્સ માઇનસ આ રૂટ પાંચ લખીશું, બરાબર. આ બંનેનો આપણે સરવાળો ગુણાકાર કર્યો અને આને આપણે અલગ રાખ્યું, માઇનસ 15 એ એક્સ લખવાનું, માટે એક્સ સ્ક્વેર. હવે જો મિત્રો, હું તમને સાબિત કરીને બતાવું, 3 રૂટ પાંચમાંથી પાંચ એક્સ જાય તો શું વધ્યું? 2 રૂટ પાંચ એક્સ, બરાબર. હવે મિત્રો, આમાંથી આપણે કોમન કાઢીએ તો મિત્રો શું કોમન આવશે? તો તમે જોઈએ મિત્રો પહેલાં કે અહીં પહેલાં કોમન આવશે એક્સ, બરાબર. એક્સ કોમન આવે તો એક્સ વત્તા શું અંદર વધે? 3 રૂટ પાંચ, બરાબર. બરાબર અહીંયા 0 લખવો પડે મિત્રો. હવે મિત્રો અહીંયા શું કરીશું આપણે? હવે અહીંયા પણ આ બાજ બંનેમાં શું કોમન છે? બંનેમાં રૂટ પાંચ કોમન છે. જુઓ મિત્રો, રૂટ પાંચ બરાબર એક્સ માઇનસ 3 રૂટ પાંચ. મિત્રો, આ કૌંસને આ કૌંસ બંને જાતે, આ કૌંસ આવી ગયો એટલે આ કૌંસ એવો જ આવે મિત્રો, યાદ રાખવાનું, અહીંયા પ્લસ આવે, બરાબર. આ કૌંસ જેવો આ જ કૌંસ બનાવી દેવાનો તમારે જોયા વગર મિત્રો. પછી રૂટ પાંચ બરાબર 3 અહીંયા એક્સ વત્તા 3 રૂટ પાંચ બરાબર 0. મિત્રો, અહીંયા જુઓ મિત્રો, રૂટ પાંચ ગુણ્યા એક્સ કરીએ તો પાંચ રૂટ એક્સ અને આ માઇનસનું માઇનસ, બરાબર. હવે અહીંયા 15 લાવવા છે તો પાંચ રૂટ પાંચ 5 રૂટ 5 કેટલા થાય? 5 અને આ 3, બરાબર? એટલે આ 3, 3 5 15, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? હવે મિત્રો આના અવયવ પાડીએ આપણે. એક્સ માઇનસ રૂટ 5 બરાબર 0, એક્સ વત્તા 3 રૂટ 5 બરાબર 0, એક્સ બરાબર રૂટ 5, એક્સ બરાબર 3 માઇનસ માઇનસ 3 રૂટ 5, બરાબર મિત્રો? તો આ રીતે આપણે અહીં શૂન્ય શોધ્યા, બરાબર મિત્રો? આ જ શૂન્ય તમારે હશે, બરાબર? જવાબ પણ આ જ છે. ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા કહે છે ક્વેશ્ચન નંબર 2ની રકમ છે મારી પાસે. અહીંયા હવે ક્વેશ્ચન નંબર 2ના શૂન્ય શોધવાના છે. તો અહીંયા મિત્રો હવે આપણે રકમ લખીએ, એક્સ સ્ક્વેર વત્તા 7 એક્સ વત્તા 10, 7 10ના અવયવ કરે, 10ના અવયવ પાડો તો 5 એક્સ વત્તા 2 એક્સ વત્તા 10, 7 ને 2, આ 5 ને 2 7, બરાબર? એટલે અહીંયા એક્સ કોમન કાઢીએ, એક્સ વત્તા 5, આમાં 2 કોમન કાઢીએ તો એક્સ વત્તા 5 બરાબર 0, અહીંયા 0, એક્સ વત્તા 2 અને એક્સ વત્તા 5 બરાબર 0, એક્સ માઇનસ 2 થઈ જશે મિત્રો આ બાજુ, અને એક્સ બરાબર માઇનસ 5 થઈ જશે. તો મિત્રો આપણને અહીં શૂન્ય મળી ગયા, બરાબર? શૂન્ય શોધવાના કીધા તો શૂન્ય મળી ગયા. હવે ક્વેશ્ચન નંબર 3 જોઈએ તો અહીંયા મિત્રો હવે ક્વેશ્ચન નંબર 3ની રકમ છે કે શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલ છે, તો દ્વિઘાત બહુપદી મેળવવાની છે. મિત્રો અહીંયા સરવાળો શું આપેલ છે? બી. સરવાળાને શું કહેવાય? બી, બરાબર? એટલે બી ભાગ્યા એ કહી શકાય. એટલે રૂટ 3 ભાગ્યા 2 આપેલ છે અને અહીંયા ગુણાકાર સી ભાગ્યા એ બરાબર માઇનસ 4 ભાગ્યા 1 આપેલ છે. તો મિત્રો અહીંયા તમારે જોઈ લેવાનું પહેલાં કે દ્વિઘાત બહુપદી મેળવવી હોય ને તો તમારે એક આમાંથી બંનેમાંથી નીચેનામાંથી કયો મોટો છે? 2. તો અહીંયા આપણે શું લખવાનું? એ બરાબર 2. હવે મિત્રો આપણે બી મેળવવો છે, આ બી, તો બી મેળવવા શું કરવાનું? હું અહીંયા એક ફોર્મ્યુલા લખું છું. માઇનસ બી એ કેટલો આવે? એ 2 આવે. અહીંયા 2 બરાબર રૂટ 3 ભાગ્યા 2 માઇનસ 2 ભાગ્યા રૂટ 3 ગુણ્યા આ 2 ઉપર જાય એટલે ભાગ્યા 2, 2 2 જતા રહ્યા, આ માઇનસ આ બાજુ આવી જાય એટલે માઇનસ રૂટ 3, બરાબર? એટલે માઇનસ રૂટ 3. ત્યાર પછી આપણે તમારે સી શોધવું હોય ને સી, તો સી શોધવા માટે શું કરવાનું? સી એટલે સી શોધવા માટે પણ એવું જ કરવાનું મિત્રો, બરાબર? સી શોધવા માટે પણ તમારે આ જ રીતે કરવાનું. અહીંયા 2 મિલીન માઇનસ 4 ભાગ્યા એ, સી બરાબર માઇનસ 8, બરાબર મિત્રો? આપણને સી બરાબર શું મળે? માઇનસ 8, બરાબર? હવે આપણે અહીંયા દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ તમને આવડે છે. દ્વિઘાત બહુપદી બરાબર એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. એ કેટલો છે? 2, બરાબર. બે એક્સ વત્તા માઇનસ ત્રણ રૂટ એક્સ વત્તા માઇનસ આઠ બરાબર 0. હવે મિત્રો, અહીંયા પહેલાં તમારે આગળ કે લખી જ દેવાનું, ન કે તમારે એક માર્ક્સ કે અડધો માર્ક્સ કપાઈ જશે, બરાબર? કે નહીં લખ્યો હોય તો બે એક્સ વત્તા, વત્તા ના આવે, માઇનસ રૂટ ત્રણ એક્સ, અહીંયા ભૂલ થઈ, માઇનસ રૂટ ત્રણ એક્સ પ્લસ આઠ બરાબર 0. તો મિત્રો, આ આપણને વ્યાપક સ્વરૂપ આપણને આ બહુપદીનું મળી ગયું, બરાબર મિત્રો, શૂન્યની સરવાળા પરથી. હવે ક્વેશ્ચન નંબર 4 જોઈએ તો હવે આપણે અહીંયા મિત્રો ક્વેશ્ચન નંબર 4 આપેલો છે, જેના શૂન્યનો સરવાળો રૂટ ત્રણ અને ગુણાકાર એક ભાગ્યા રૂટ ત્રણ થાય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. તો અહીંયા મિત્રો આપણે માઇનસ બી ભાગ્યા એ બરાબર આપણને રૂટ ત્રણ આપેલ છે સરવાળો અને સી ભાગ્યા એ બરાબર એક તૃતીયાંશ આપેલ છે. એ બરાબર શું છે મિત્રો? અહીંયા ત્રણ આપેલ છે. બંનેમાંથી મોટું કોણ છે? ત્રણ. હવે મિત્રો, તમે મગજમાં વિચારો, અહીંયા ત્રણ લખીએ, આ ત્રણ ઉપર જાય તો ત્રણ ત્રણ ઉડી જાય, એટલે સી બરાબર શું આવે? એક આવે. અહીંયા માઇનસ બી લખીએ, અહીંયા ત્રણ લખીએ, ઉપર જાય, બરાબર? તો ત્રણ ગુણ્યા રૂટ ત્રણ તો શું થાય મિત્રો? ત્રણ રૂટ ત્રણ, બરાબર? ખબર પડી મિત્રો તમને? એક જ મિનિટ મિત્રો, અહીંયા રૂટ ત્રણ આપેલા છે રકમમાં, બરાબર? એટલે અહીંયા શું આવશે? રૂટ ત્રણ, બરાબર? હવે મિત્રો, અહીંયા રૂટ ત્રણ ઉપર જાય તો રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ કેટલા થાય મિત્રો? ત્રણ. અને પછી આ માઇનસનું ચિહ્ન આ બાજુ આવી જાય એટલે આ પ્લસ થઈ જાય, આ માઇનસ ત્રણ, બરાબર? હવે મિત્રો, દ્વિઘાત બહુપદી શું છે? એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0, બરાબર? હવે શું થાય મિત્રો? એની જગ્યાએ રૂટ ત્રણ એક્સ વત્તા માઇનસ ત્રણ એક્સ વત્તા એક બરાબર 0. હવે મિત્રો, આગળ કે લખી દેવાનું, રૂટ ત્રણ એક્સ માઇનસ ત્રણ એક્સ વત્તા એક બરાબર 0. આ તમારી બહુપદી અહીંયા મળી, બરાબર? ત્યાર પછી એક સોલિડ દાખલો છે મિત્રો, તમને આવડી જ જશે અને એ પણ 100% પૂછાશે જ તમારે, બરાબર, પરીક્ષામાં. તો ચાલો મિત્રો, હવે જોઈએ તો અહીંયા મિત્રો હવે ક્વેશ્ચન નંબર 5 જોઈએ. સોલિડ દાખલો છે મિત્રો, તમારે આ એક ફરક બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. ઓગસ્ટ, મારા ખ્યાલથી ઓગસ્ટમાં જ પૂછાય, તો ઓગસ્ટ 20માં તમારે પૂછાઈ ગયેલો છે. આ હું એ પ્રેક્ટિસ વર્કનો સોલ્વ કરાયેલો છે આપણી યુટ્યુબ ચેનલ પર. અને આ છે ને પેલા વિદ્યાર્થીઓ માટે છે, બરાબર? તેજસ્વી વિદ્યાર્થીઓમાં આ દાખલો છે મારા ખ્યાલથી, એમાં હું એ સોલ્વ કરાવ્યો હતો. અહીંયા પી અને ક્યુ તમારે શોધવાના છે, બરાબર? એટલે કે પી અને ક્યુ એ m x square m x minus m x અને વત્તા એન જે હોય. અહીંયા પહેલાં આપણે આ જોવાનું છે તમારે પહેલાં, બરાબર? એમ ક્યુ વત્તા 10 અને એમ ગુણ્યા ક્યુ બરાબર 10, બરાબર? એટલે કે માઇનસ બી ભાગ્યા એ બરાબર પી વત્તા ક્યુ બરાબર 10 થાય સરવાળો, અને સી ભાગ્યા એ બરાબર પી ક્યુ બરાબર કેટલા છે? 10 છે, બરાબર મિત્રો? હવે મિત્રો આપણે અહીંયા સૂત્ર લખીએ એમ, બરાબર મિત્રો? પહેલાં આપણે અહીંયા સૂત્ર લખી દઈએ તો અહીંયા એમ એક્સ સ્ક્વેર માઇનસ 5 એક્સ વત્તા એન, બરાબર મિત્રો? હવે આપણે શું કરીશું? માઇનસ બી ભાગ્યા એ એટલે કેટલો છે? 10 છે. બી ભાગ્યા એ એટલે બી ભાગ્યા એ 10 છે. તો મિત્રો અહીં તમને ખબર પડી જવી જોઈએ કે અહીં 10 છે, તો અહીં, બરાબર, અહીં તમને શીખવાડી દઉં. આનું તમને ડાયરેક્ટ મારી ભાષામાં હું તમને શીખવાડી દઉં તો તમને આવડે નહીં, હું ડાયરેક્ટ શીખવાડી દઉં છું. પરંતુ અહીંયા માઇનસ, જો માઇનસ બી ભાગ્યા એ બરાબર કેટલા છે? 10, 10ના છેદમાં 1 અને સી ભાગ્યા એ કેટલા છે? 10, બરાબર? 10ના છેદમાં 1, બરાબર? હવે મિત્રો અહીંયા આપણે જોઈએ તો માઇનસ બી ભાગ્યા એ એટલે બી બરાબર માઇનસ 10 આપણને મળ્યા, બરાબર? હવે સી બરાબર 1 છે, તો સી બરાબર આપણને કેટલા મળ્યા? 10 મળ્યા, બરાબર? હવે મિત્રો આપણે અહીં સીની કિંમત અને બીની કિંમત પરથી આપણે દ્વિઘાત બહુપદી શોધી નાખીએ, બરાબર? તો દ્વિઘાત બહુપદી તમને આવડે છે મિત્રો શોધતા? અહીંયા એ બરાબર 1 કહેવાય ને, તો અહીંયા દ્વિઘાત બહુપદી આપણે આવી આવશે કે જુઓ મિત્રો, દ્વિઘાત બહુપદી તમને આટલું યાદ રાખજો, બરાબર? આપણે દ્વિઘાત બહુપદી હવે લખતા નથી, પરંતુ અહીંયા માઇનસ બી ભાગ્યા એ છે ને, માઇનસ બી ભાગ્યા એ એટલે આમાંથી આ બંને માઇનસ બી ભાગ્યા એ એટલે માઇનસ 5, બરાબર? માઇનસ 5 અને એ એટલે એમ બરાબર શું આપેલ છે? 10 આપેલ છે. આ તો માઇનસ બી ભાગ્યા એ અને આ માઇનસ આનું આવીને એટલે શું થઈ જશે? આ પ્લસ 5 એમ બરાબર 10, બરાબર? હવે મિત્રો તમને કહું તો 5 નીચે જાય તો અહીંયા 1 ભાગ્યા એમ બરાબર 10 ભાગ્યા 5, બરાબર? એટલે અહીંયા એમ બરાબર એમ ભાગ્યા 1 બરાબર અહીંયા 2 આવી જશે. એટલે મિત્રો અહીં પલટી મારીએ. હવે અહીંયા જો 1 ભાગ્યા એમ બરાબર 2 છે તો અહીં આ બે એમને ઉપર લઈ જઈએ, બરાબર? આ એમ ઉપર આવી ગયો, આ બેને નીચે લાવી એટલે 1 ભાગ્યા 2. આ શું મળે મિત્રો? આપણને એમ મળી ગયો, બરાબર? હું આ રીતે તમને સમજાવવા માંગતો હતો, હવે સમજણ પડી ગઈ હશે, બરાબર મિત્રો? તમે હવે આની કંઈ જરૂર નથી મિત્રો. આપણે હવે મિત્રો આપણે સી ભાગ્યા એ, સી ભાગ્યા એ કરીએ તો મિત્રો આપણને અહીંયા શું મળે? એન ભાગ્યા એન, એન ભાગ્યા એમ, બરાબર? ખબર પડી ગઈ? એન ભાગ્યા એન. સી ભાગ્યા એ મિત્રો અહીંયા કેટલા આપેલા છે? 10 આપેલા છે ને, તો અહીંયા મિત્રો આપણે 10 લખીએ. એન ભાગ્યા એમ, એન નથી આપેલો, એમ કેટલો આપેલો છે મિત્રો અહીંયા નીચે? 1 ભાગ્યા 2, એટલે અહીંયા આપણે 1 ભાગ્યા 2 લખીએ, બરાબર મિત્રો? હવે મિત્રો શું થશે? 10 બરાબર આ બે ઉપર જતો રહે, બરાબર? એટલે 2n થાય, તો એન બરાબર આમ લખી શકાય સીધું, બરાબર? આને એવું સીધું લખી દીધું. હવે એન બરાબર 10 ભાગ્યા 2, એન બરાબર 5. તો આ રીતે મિત્રો કંઈ દાખલો પૂર્ણ કરી શકાય છે, બરાબર મિત્રો? તો આપણે ઓછા સમયમાં કમ્પ્લીટ ક્લિયર કરીએ છીએ મિત્રો. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you.